કચ્છના અંજાર નજીકની ઇલેક્ટ્રોનિક ઉપકરણો બનાવતી જીનસ કંપનીમાં એકાએક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગે એકાએક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કંપનીથી દૂર દૂર સુધી આગના ધુમાડા દેખાઈ રહ્યા હતા. આગ લાગવાની ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની 10થી વધુ ટીમો ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગને બુઝાવવા જહેમત ઉઠાવી હતી. આગને કાબૂમાં લેવા માટે અંજાર ફાયર બ્રિગેડની ટીમ ઉપરાંત ગાંધીધામ નગરપાલિકા, દીનદયાળ પોર્ટ ઓથોરિટી, વેલ્સપન અંજાર અને કંડલા ટિમ્બર એસોસિએશનના ફાયર બ્રિગેડ સહિતની 10થી વધુ ટીમો ઘટના સ્થળે પહોંચી છે. પોલીસે સમય સૂચકતા વાપરતા આગની ઘટનામાં ફસાયેલી ગાયોને બચાવી લેવાઈ હતી.
વિનસ કંપનીમાં આગ લાગવાની ઘટના બનવાની સાથે તરત જ મેનેજમેન્ટની સાથે સાથે તંત્ર, મામલતદારશ્રી, નાયબ પોલીસ વડાશ્રી, આખું તંત્ર બચાવ અને રાહતમાં પહોંચી આવ્યું છે. આગ બુઝાવવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. અત્યાર સુધી પ્રાથમિક અંદાજ પ્રમાણે કોઈ માનવ જિંદગીને કોઈ પ્રકારનું નુકસાન થયું નથી. તંત્ર પણ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને એક પણ કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન કે ઈજા ન થાય એને પૂરેપૂરા સતર્કતા પગલાં લઈ અને જે આગ લાગી છે એને બુઝાવવાની દિશામાં યુદ્ધના ધોરણે પ્રયત્નશીલ છે. તમામ લોકોનો આમાં સહયોગ મળી રહ્યો છે.